મિત્રો, હું જ્યારે નાનો હતો ત્યારે એક ગઠિયો મેલી વિદ્યાના નામે મારણ ક્રિયાનો એક પ્રયોગ દેખાડી રહ્યો હતો. એ પ્રયોગ હું અત્યારે તમને મારી રીતે કંઈક અલગ સ્વરૂપમાં સેજ મળતી રીતે હું દેખાડવા માગું છું. આ એક કાગળ ઉપર મેં એક વ્યક્તિનું નામ લખ્યું છે કે જેને હું મેલી શક્તિ દ્વારા હું એને અત્યારે મેલી શક્તિનો પ્રયોગ કરીને મારી નાખીશ. એમાં જો એક્સ વાય ઝેડ એ વ્યક્તિનું નામ લખ્યું છે, બાજુમાં એનું મેં ચિત્ર દોર્યું છે અને જો ચિત્રની બાજુમાં તીરનું નિશાન એની આરપાર નીકળી ગયું છે. એટલે હું મેલી શક્તિ દ્વારા એ વ્યક્તિને હું મારણ ક્રિયા દ્વારા મારી નાખીશ અને આ બધી મેલી વિદ્યાના નામ ઉપર હું કરીશ. એટલે જો સૌથી પહેલાં હું એક લીંબુ લઉં છું અને લીંબુ લઈ અને એની નામ ફરતે હું ગોળ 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 તમને ફેરવીને દેખાડું છું. હવે લીંબુ લઈ લીધું છે મેં. હવે મારી પાસે એક લાઇટર છે, જો લાઇટર પણ ડેન્જર છે, એના ઉપર ચિત્ર તમે જોઈ શકો છો. એક કાગળ હું લઉં છું અને કાગળ સાદો એક કાગળ છે, નોર્મલ જે કાગળ હોય તે કાગળ ઉપર હું અત્યારે સળગાવવાનો પ્રયત્ન કરીશ. જો આ કાગળ સળગો, રખ્યા પણ ન ઉડી અને ધુમાડો પણ ન થયો તો સમજી જઈજો કે એ વ્યક્તિનું આવી બન્યું. હવે હું લાઇટર સળગાવું છું, કોઈ પણ રખ્યા નથી ઉડી, કોઈ પણ ક્યાંય પણ નીચે કોઈ પણ ધૂળ ધુમાડો પણ નથી થયો. હવે આ વ્યક્તિનું નામ તમે ફરીથી જોઈ જો અને આ પાછળ જોઈ જો કોરું છે, આગળ નામ લખેલું છે. હવે મેં મેલી શક્તિ જગાડી દીધી છે એ કાગળ સળગો એટલે. અને હવે હું લાઇટરથી આ શક્તિને અહીંયા પ્રયોગ કરું છું. તમે જો તમે જો હવે એ વ્યક્તિ છે ને, મેં એવો શક્તિ એના ઉપર ફેંકીને કે ટૂંક સમયમાં મરી જશે. જો એનું નામ ગુમ થઈ ગયું છે આ દુનિયામાંથી, એ વ્યક્તિનું નામ ગુમ થઈ ગયું છે. પાછળ કોરું જ હતું, અહીંયા આ નામ ગુમ થઈ ગયું છે. એટલે આવી જાદુની ટ્રીકો દેખાડી અને એના મારણના અને એવા વગેરે નામ આપે અને તમને ગુમરાહ કરીને તમારા ખીચા ખાલી કરી શકે છે. માટે તમને સાવચેત કરવા માટે નાની એવી ટ્રીક દેખાડી હતી. માઇન્ડ રીડિંગ એક કળા છે અને જો તમારે ખરેખર શીખવું જ હોય તો મારી YouTube channel Prashant Giri Goswami ઉપર સબસ્ક્રાઇબ કરી લેજો અને એમાં જોઈન બટન પ્રેસ કરી મેમ્બર બની જજો. તેમાં મેમ્બર એરિયામાં આવી બધી ઘણી બધી હું ટ્રીકો તમને શીખવાડી શકું છું. તમે એનો મનોરંજન તરીકે પણ ઉપયોગ કરી શકો છો તથા તમે આવી બધી ટ્રીકો શીખી અને કોઈ લોકો તમને છેતરે નહીં એના માટે સાવચેતી રૂપે પણ તમે શીખી શકો છો.